Jamnagar માં ગેરકાયદે દબાણો પર બુલડોઝર ફરી વળ્યું છે. ચકચારી ગેંગરેપના આરોપીના દબાણ દૂર કરાયા છે. ગેંગરેપના મુખ્ય આરોપી હુસૈન શેખ મોટા થાવરિયામાં ફાર્મહાઉસ ઊભું કર્યું હતું. Jamnagar જિલ્લા પોલીસ વિભાગે આરોપીનું ગેરકાયદેસર બાંધકામ દૂર કર્યું છે. મોટા થાવરિયા ગામે વિશાળ પોલીસના કાફલા ગોઠવીને દબાણો પણ દૂર કરાયા છે. Jamnagar જિલ્લા પોલીસ વડા ખુદ કાર્યવાહી સમયે હાજર રહ્યા હતા.
જિલ્લા તંત્ર દ્વારા જે ગોચરની જગ્યા છે, આ ગોચરની જગ્યા પર અસદ ફાર્મના નામથી જે ગુલામ મોહમ્મદ હુસેન, જે હુસેન ગુલામ મોહમ્મદ કરીને એક માણસ છે, આને દ્વારા ગેરકાયદેસર જે ગોચરની જગ્યા છે આ પર કબજો કરાયેલો છે અને આ કબજાના જે કાયદા પ્રમાણે 15 દિવસનો નોટિસ પણ આપી દીધો છે અને 15 દિવસના નોટિસનો સમય મર્યાદા પૂરી થતાં આજ પોલીસના સહયોગથી ડિમોલેશનની કાર્યવાહી ચાલુ છે અને ટોટલ 11 વીઘા જેટલી જે જગ્યા છે આ ઉપર ગેરકાયદેસર રૂપથી ગોચરની જગ્યા ઉપર કબજો કરીને અને પોતાનો ફાર્મ હાઉસ ઊભો કરાયેલો છે.